Hello my dear students, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું દિલથી અને આમ ભાવભર્યું નિમંત્રણ જેમ આપીએ ને બધાને, એમ ભાવભર્યું નિમંત્રણથી તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ઘણા બધા વિદ્યાર્થીઓના ફોન મેસેજ આવી રહ્યા છે અને ફોન પણ કરે છે કે બેન, સમાજશાસ્ત્રનો વિડીયો અપલોડ કરો ને પ્લીઝ, કારણ કે અમુકને મનોવિજ્ઞાન છે અને અમુકને સમાજશાસ્ત્ર છે. તો જે વિદ્યાર્થીઓ સમાજશાસ્ત્રના છે તો દરેક વિદ્યાર્થીને જણાવવાનું કે આ વિડીયોની અંદર આપણે ધોરણ 12 સમાજશાસ્ત્રના મોસ્ટ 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 આઈએમપી વિભાગ સીના ક્વેશ્ચન આપણે જોવાના છીએ. હું તમને વિશ્વાસ અને ખાતરી સાથે કહું છું, અહીંયા આપેલ દરેકે દરેક ક્વેશ્ચન સરસ મજાના વ્યવસ્થિત તૈયાર કરીને જજો, તમને તમારા બોર્ડના પેપરની અંદર બેઠે બેઠા જોવા મળશે. જેમ તત્વજ્ઞાનની અંદર ધૂમ મચાવી દીધી છે, એવી જ રીતે સમાજશાસ્ત્રની અંદર પણ આપણે ધૂમ મચાવવાની છે. દરેકે દરેક વિદ્યાર્થીને કહેવામાં આવે છે, તમને મારો સપોર્ટ જોઈતો હોય તો પ્લીઝ તમે મારી ચેનલને સપોર્ટ કરશો. ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો, વિડીયોને લાઇક કરો. ઘણા બધા વિદ્યાર્થીઓ વિડીયો જોઈને જતા રહે છે, વિડીયોને લાઇક નથી કરતા અને શેર પણ નથી કરતા. જો તમારે પૂરેપૂરું સમાજશાસ્ત્રનું સોલ્યુશન, એના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચનને બધું જ તમારે જોઈએ છે, તો દરેક વિદ્યાર્થીને ખાસ કહેવાનું કે વિડીયોને તમારા સ્ટેટસમાં શેર કરશો અને તમારા મિત્રો સુધી શેર કરજો. વિશ્વાસનો કોઈ આંખો હોતી નથી ને વિશ્વાસની કોઈ ગોળી હોતી નહીં કે હું તમને આપું ને તમને મારી ઉપર વિશ્વાસ થઈ જાય. પણ તત્વજ્ઞાનમાં તમે જેવું જોયું છે તો એ પ્રમાણે તમે અહીંયા વિશ્વાસ કરી શકો છો. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, કહું એટલા કરી લેવાના છે. ઓકે, ચલો, વિભાગ સીની અંદર મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન કયા છે? તો પ્રશ્ન નંબર 1માં ભારતમાં બોલાતી કોઈપણ 5 ભાષાના નામ લખો. અહીંયા આપેલ દરેકે દરેક ક્વેશ્ચનની સામે જેની આગળ મેં સ્ટાર કર્યો છે એનો મતલબ એવો તમારે સમજી લેવાનો કે 1000% મોસ્ટ આઈએમપી, અને એ તો કરી જ નાખવાના. આટલા મેં જે સ્ટાર કર્યા છે એ પ્રશ્નો પહેલાં કરી નાખો, એના પછી તમારી જોડે ટાઈમ વધે છે તો બીજા પ્રશ્નો કરજો. ઓકે, પણ જે સ્ટારવાળા છે એને પહેલાં કરી લેજો. Right my dear student? ચલો આગળ વધીશું. પ્રશ્ન નંબર 2, ભારતના વિકાસમાં કઈ કઈ સમસ્યાઓ અવરોધક છે? ભારતનો વિકાસ થાય છે એમાં કઈ કઈ સમસ્યાઓ અવરોધક બને છે? તો આ પણ સ્ટારવાળો પ્રશ્ન છે, મતલબ 1000% મોસ્ટ આઈએમપી. ચલો પ્રશ્ન નંબર 3, ભારતમાં અપાતા ભારતીય સેનાના એવોર્ડ કયા કયા છે? તો આ પણ 1000% મોસ્ટ આઈએમપી. પ્રશ્ન નંબર 4, રાષ્ટ્રીય એકતાની વ્યાખ્યા આપો. રાષ્ટ્રીય એકતાની વ્યાખ્યા, આ પણ સ્ટારવાળો પ્રશ્ન છે. પ્રશ્ન નંબર 5, ભારતના નાગરિક એવોર્ડ કયા કયા છે? સ્ટારવાળો પ્રશ્ન છે, 1000% મોસ્ટ આઈએમપી. ચલો પ્રશ્ન નંબર 6, ભારતમાં કઈ વિવિધતા જોવા મળે છે? તો ભારતમાં કઈ વિવિધતા જોવા મળે છે? ચલો પ્રશ્ન નંબર 7, ભારતમાં અપાતા રમતગમત એવોર્ડો કયા છે? તો આ રમતગમત એવોર્ડો પણ થોડા તૈયાર કરી લેજો, રાઈટ? ચલો આગળ વધુ છે. પ્રશ્ન નંબર 8, ભારતમાં ભાતીગળ સંસ્કૃતિનો વિકાસ સાથી થયો. ભારતમાં ભાતીગળ સંસ્કૃતિનો વિકાસ સાથી થયો. ચલો પ્રશ્ન નંબર 9, ટેલિવિઝન દેશના નાગરિકોનું મનોવલણ રાષ્ટ્રપ્રેમ તરફી ઘડે છે, સમજાવો. આ પણ સ્ટારવાળો પ્રશ્ન છે, મતલબ 1000% મોસ્ટ આઈએમપી. ચલો પ્રશ્ન નંબર 10, પારસી સમુદાયની સમજૂતી આપો. 1000% મોસ્ટ આઈએમપી. ચલો પ્રશ્ન નંબર 11, ભારતીય સંસ્કૃતિના સ્વરૂપો કયા છે તે જણાવો.
પ્રશ્ન નંબર 12, લોક સંસ્કૃતિના ઉદાહરણો દર્શાવો. ચલો ત્યાંથી આગળ વધવું છે. પ્રશ્ન નંબર 13. બીજું વિદ્યાર્થીઓ, અહીંયા આપેલા દરેકે દરેક જે ક્વેશ્ચન છે એમાંથી તમને જે ચેપ્ટર સારું આવડે છે એ ચેપ્ટરના પ્રશ્નો પહેલાં તૈયાર કરજો, એવું મારું માનવું છે. તમને કયું ચેપ્ટર આવડે છે એ તમને ખબર છે, તો એ રીતના તમે તમારી તૈયારી રાખજો. ઓકે, ચલો પછી પ્રશ્ન નંબર 13માં આદિવાસીઓની માટીકલાની જાણકારી આપો. આ પણ પ્રશ્ન સારો એવો છે ને યાદ રહી જાય એવો છે. પ્રશ્ન નંબર 14, આદિવાસીઓની ચિત્રકલાની માહિતી આપો. પ્રશ્ન નંબર 15, હિન્દુ ધર્મમાં કઈ બાબતોનું ખૂબ જ મહત્વ છે? પ્રશ્ન નંબર 16, શીખ ધર્મના 5 ક કોને કહે છે? સ્ટારવાળો પ્રશ્ન, મતલબ 1000% મોસ્ટ આઈએમપી. પછી અહીંયા આપેલ પ્રશ્ન 1000% મોસ્ટ આઈએમપી. ટોટેમવાદ એટલે શું? સરસ મજાનો પ્રશ્ન છે, તૈયાર કરી લેજો. ઓકે, ટોટેમવાદ. ચલો પ્રશ્ન નંબર 18, ભારતમાં પછાત સમૂહો માટે કેટલા ટકા અનામત રાખવામાં આવી છે? પ્રશ્ન નંબર 19, મંડળ પંચે સામાજિક અને આર્થિક પછાતપણું નક્કી કરવા કયા ત્રણ વિભાગમાં માપદંડ દર્શાવ્યા છે? પ્રશ્ન નંબર 20, ભારતની કોઈ ચાર આદિજાતિઓના નામ આપો. આ પણ પ્રશ્ન થોડો તૈયાર કરી લેજો. ચાલો પ્રશ્ન નંબર 21, અનુસૂચિત જાતિઓમાં સૌથી વધુ વસ્તી ધરાવતી મુખ્ય ચાર જાતિઓ કઈ છે? તો આ સ્ટારવાળો પ્રશ્ન છે, 1000% મોસ્ટ આઈએમપી છે. હાલો આગળ વધવું છે. પ્રશ્ન નંબર 22, આદિજાતિઓમાં યુવા ગ્રહો કયા કાર્ય કરે છે? તો સ્ટારવાળો પ્રશ્ન, મતલબ તમે સમજી ગયા, કોમેન્ટની અંદર લખી દેજો. સ્ટારવાળો પ્રશ્ન એટલે 1000% મોસ્ટ આઈએમપી. ચાલો પ્રશ્ન નંબર 23, વેરિયર અને એલ્વિન ભારતીય આદિજાતિની કલામાં કયા બે વાદને દર્શાવે છે? પ્રશ્ન નંબર 24, ભારતની આદિજાતિઓનું વર્ગીકરણ કઈ 6 રીતે કરવામાં આવે છે? પ્રશ્ન નંબર 25, અનુસૂચિત જનજાતિની વ્યાખ્યા આપો. પ્રશ્ન નંબર 26, આદિજાતિઓ કઈ કઈ ગૂઢ શક્તિઓમાં શ્રદ્ધા ધરાવે છે? પ્રશ્ન નંબર 27, અન્ય પછાત વર્ગ વિશે નોંધ લખો. પ્રશ્ન નંબર 28, જાદુના પ્રકાર સમજાવો. મોસ્ટ આઈએમપી પ્રશ્ન, સ્ટારવાળો પ્રશ્ન, રાઈટ. ચલો પ્રશ્ન નંબર 29, સ્ત્રી સશક્તિકરણનો અર્થ અને વિભાવના સમજાવો. તો સ્ટારવાળો પ્રશ્ન, મતલબ 1000% મોસ્ટ આઈએમપી. પ્રશ્ન નંબર 30, મહિલા સશક્તિકરણના સંદર્ભમાં સ્વામી વિવેકાનંદે શું કહ્યું હતું? તો આ પણ સ્ટારવાળો પ્રશ્ન છે. ચલો ત્યાંથી આગળ વધવું છે. તો પ્રશ્ન નંબર 31માં મહિલા કલ્યાણલક્ષી કાનૂનના કોઈપણ 5 નામ આપો. આ પણ સ્ટારવાળો પ્રશ્ન છે. પ્રશ્ન નંબર 32, એક મિનિટ, ડૉક્ટર યોગેન્દ્ર સિંઘના મતે સશક્તિકરણનો અર્થ સમજાવો. પ્રશ્ન નંબર 33, સ્ત્રી સશક્તિકરણની વ્યાખ્યા આપો. પ્રશ્ન નંબર 34, ગાંધીજીએ મહિલા સશક્તિકરણનું સામાજિક મહત્વ કઈ રીતે સમજાવ્યું હતું? પ્રશ્ન નંબર 35, મહિલાઓના શારીરિક અને માનસિક વિકાસ માટે મહિલા ખેલાડીઓને પ્રોત્સાહન આપવા માટે ગુજરાતમાં કઈ કઈ યોજનાઓ ઘડવામાં આવી છે? મહિલાઓને પ્રોત્સાહન આપવા માટે કઈ કઈ યોજનાઓ ઘડવામાં આવી હતી એના વિશે તમારે લખવાનું છે. તો આ પણ પ્રશ્નને ધ્યાનમાં લેજો. ચલો ભારત અને ગુજરાતમાં 2011ની વસ્તી ગણતરી પ્રમાણે ગ્રામીણ અને શહેરી લિંગ પ્રમાણ જણાવો.
પ્રશ્ન નંબર 37, પ્રભાવી જ્ઞાતિના માપદંડો કયા છે? અહીંયા સ્ટારવાળો પ્રશ્ન છે, મતલબ 1000% મોસ્ટ આઈએમપી. પ્રશ્ન નંબર 38, ઉદારીકરણ એટલે શું? તો આ પણ આઈએમપી ક્વેશ્ચન છે. હાલો, ત્યાંથી આગળ જવું છે તો પ્રશ્ન નંબર 39માં સામાજિક સાંસ્કૃતિક પ્રક્રિયામાં કઈ બાબતો જોવા સમજવા ઉપયોગી છે? પ્રશ્ન નંબર 40માં સંસ્કૃતિમાં કઈ બાબતોનો સમાવેશ થાય છે? પ્રશ્ન નંબર 41, સામાજિક પરિવર્તન એટલે શું? તેના લક્ષણો જણાવો. આ પણ પ્રશ્ન 1000% મોસ્ટ આઈએમપી છે. બીજું વિદ્યાર્થીઓ, પ્રશ્નો જો તમારી એક્ઝામ છે, પ્રશ્નોની તૈયારી તો કરવી જ પડશે. પછી તમે 10 પ્રશ્નો તૈયાર કરીને જો કે બધા બેઠે બેઠા પ્રશ્નો હોય તો એમ ન થાય. આપણે ભણેલા છીએ તો આપણને એટલું તો થોડી ખબર હોવી જોઈએ. અને આ તો 2 માર્ક્સના પ્રશ્નો છે, શું ના આવડે? આખું ચેપ્ટર ભણ્યા હોય તો 2-2 માર્ક્સના પ્રશ્નો તો ગમે એટલા પૂછાય, આપણને આવડે છે એમ. ચલો, પ્રશ્ન નંબર 41માં સામાજિક પરિવર્તન એટલે શું? તેના લક્ષણો જણાવો. ચલો, સ્ટારવાળો પ્રશ્ન છે. પ્રશ્ન નંબર 42, સંસ્કૃતિકરણના ખ્યાલની મર્યાદા જણાવો. પ્રશ્ન નંબર 43, ભૌતિક સંસ્કૃતિ એટલે શું? તેમાં કઈ બાબતોનો સમાવેશ થાય છે? સ્ટારવાળો પ્રશ્ન છે. ભૌતિક સંસ્કૃતિ એટલે શું? તેમાં કઈ બાબતોનો સમાવેશ થાય છે? સ્ટારવાળો પ્રશ્ન છે, રાઈટ. ચલો, પ્રશ્ન નંબર 44, ઉદારીકરણના લાભ જણાવો. આ પણ સ્ટારવાળો પ્રશ્ન છે. પ્રશ્ન નંબર 45, સંચારની લાક્ષણિકતાઓ જણાવો. પ્રશ્ન નંબર 46, ડેવિડ બર્ગોનું સંચાર મોડેલ જણાવો. આ પણ સ્ટારવાળો પ્રશ્ન છે, તૈયાર કરી લેશો. ચલો, 47, સંચારની વ્યાખ્યા આપો. પ્રશ્ન નંબર 48, ટેલિવિઝન સૌથી પ્રભાવી માધ્યમ ગણી શકાય છે. પ્રશ્ન નંબર 49, WWWનો અર્થ સમજાવો. તો આ પણ સ્ટારવાળો પ્રશ્ન છે, 1000% મોસ્ટ આઈએમપી. WWW એટલે world wide web, Tomlinson. Okay, ચલો પછી પ્રશ્ન નંબર 50, સમૂહ સંચાર કોને કહેવાય છે? આ પણ સ્ટારવાળો પ્રશ્ન છે, ધ્યાનમાં લેશું. ચલો, ત્યાંથી આગળ જઈએ. પ્રશ્ન નંબર 51, આધુનિક સંચાર માધ્યમના પ્રકાર જણાવો. પ્રશ્ન નંબર 52, ઓસગુડ અને વિલ્બર શ્રેમનું સંચાર મોડલ જણાવો. આ પ્રશ્ન સ્ટારવાળો છે, ધ્યાનમાં લેશો. પ્રશ્ન નંબર 53, સમાજમાં કયા બે પ્રકારના સમૂહ હોય છે? પ્રશ્ન નંબર 54, ટૂંક નોંધ લખો. સ્વચ્છતા આંદોલન, ટૂંક નોંધ કીધી છે સ્વચ્છતા આંદોલન. હવે સ્વચ્છતા આંદોલનમાં આવડે ને લખતા? હા, જોજો તમે, એકદમ સારો અને આવડે એવો પ્રશ્ન છે. સામાજિક આંદોલનની કોઈ પણ એક વ્યાખ્યા આપો. પ્રશ્ન નંબર 56, સામાજિક આંદોલનના લક્ષણો જણાવો. પ્રશ્ન નંબર 57, સામાજિક આંદોલનના પ્રકાર જણાવો. આ સ્ટારવાળો પ્રશ્ન છે, મતલબ તમારે કરવાનો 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 છે, રાઈટ my dear student. ચલો પછી છે સામાજિક આંદોલનની અસરો જણાવો. આ પણ સ્ટારવાળો પ્રશ્ન છે, મતલબ આ 1000% કરવાનો જ છે તૈયાર તમારે. ચલો પછી જવાહરલાલ નહેરુ પંચાયત રાજ વિશે શું કહે છે? તો આ પણ પ્રશ્ન 1000% મોસ્ટ એમપી. જવાહરલાલ નહેરુ કોણ હતા? મને કોમેન્ટની અંદર જણાવજો. ઓકે. પ્રશ્ન નંબર 60, ગ્રામ સભા ટૂંકમાં સ્પષ્ટ કરો. આ પણ પ્રશ્ન 1000% મોસ્ટ આઈએમપી પૂછાઈ ગયેલો છે. ચલો પ્રશ્ન નંબર 61, પંચાયતી રાજમાં ગામડામાં જ્ઞાતિવાદને ઉત્તેજન શાથી મળે છે?
ચલો, પ્રશ્ન નંબર 62, ફૂલ ફોર્મ આપો ટીડીઓ અને ડીડીઓ. આ પ્રશ્ન તો વારંવાર વારંવાર પૂછાય છે, ધ્યાનમાં લેશો. ટીડીઓ એટલે તાલુકા વિકાસ અધિકારી, તાલુકા વિકાસ અધિકારી, અને ડીડીઓ એટલે જિલ્લા વિકાસ અધિકારી, ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ ઓફિસર. પ્રશ્ન નંબર 63, ગ્રામ સેવકની કામગીરી ટૂંકમાં વર્ણવો. હવે આમાં કંઈ છે નહીં, આપણે બધા ગામમાં રહેતા હોય તો ગ્રામ સેવક શું કામ કરે આપણને ખબર હોય, અને ના હોય તો વાંચી લેવાનું. આ એકદમ આવડે એવા સહેલા સહેલા પ્રશ્નો છે. ચલો, પછી ત્યાંથી આગળ જઈએ તો પ્રશ્ન નંબર 64, પંચાયતી રાજની વ્યાખ્યા લખો. આ પણ સ્ટારવાળો પ્રશ્ન છે, ધ્યાનમાં લેશો. પ્રશ્ન નંબર 65, તાલુકા પંચાયતની સમિતિઓના નામ લખો. તો તાલુકા પંચાયતમાં કઈ કઈ સમિતિઓનો સમાવેશ થાય છે? તો આ પણ પ્રશ્ન આવડે એવો જ છે ભાઈ. પ્રશ્ન નંબર 66, એનોમી એટલે શું? પ્રશ્ન નંબર 67, સામાજિક ધોરણ ભંગની વ્યાખ્યા આપો. પ્રશ્ન નંબર 68, ટૂંક નોંધ કીધી છે રિમાન્ડ હોમ. તો આમાંય કંઈ છે નહીં હો ભાઈ, રિમાન્ડ હોમ યાદ રહી જાય એવું જ છે. બીજું, તમને અહીંયા મેં જે આઈએમપી આપ્યા છે એમાંથી તમારે કયું ચેપ્ટર લખવાનું છે, તમને કયું ચેપ્ટર સારું આવડે છે એના પ્રશ્નો તમે પહેલાં વધારે તૈયાર કરજો. ઓકે, ચલો પ્રશ્ન નંબર 69, યુવા અજંપાનો શૈક્ષણિક કારણો જણાવો. પ્રશ્ન નંબર 70, સામાજિક વિરોધી વર્તન કોને કહેવાય છે? આ પણ સ્ટારવાળો પ્રશ્ન છે. ચલો, નીચે આપેલા બધા પ્રશ્નો સ્ટારવાળા છે એટલે ખાસ અહીંયા ધ્યાન આપશો બધા. ચલો, પ્રશ્ન નંબર 70માં સામાજિક વિરોધી વર્તન કોને કહે છે? પ્રશ્ન નંબર 71માં બાળ અપરાધની વ્યાખ્યા આપો. પ્રશ્ન નંબર 72માં પ્રોબેશન એટલે શું? આ બધા પ્રશ્નો સ્ટારવાળા છે એટલે કશું વધારે કહેતી નથી, પણ તમે સમજી ગયા છો કે સ્ટારવાળા પ્રશ્નને પહેલાં તૈયાર કરવાના છે. ઓકે, ચલો પ્રશ્ન નંબર 73માં યુવા અજંપાનો અર્થ આપો. પ્રશ્ન નંબર 74, એડ્સ કેવી રીતે ફેલાય છે? પ્રશ્ન નંબર 75, નશીલા દ્રવ્યોના વ્યસનનો અર્થ સ્પષ્ટ કરો. પ્રશ્ન નંબર 76માં સામાજિક સમસ્યાની વ્યાખ્યા આપો. આ પણ સ્ટારવાળો પ્રશ્ન છે. પ્રશ્ન નંબર 77, એઆઈડીએસનું પૂરું નામ જણાવો. આ પણ સ્ટારવાળો પ્રશ્ન છે. પ્રશ્ન નંબર 78, અસમાન જાતિ પ્રમાણ એટલે શું? તો આ પણ એક સ્ટારવાળો પ્રશ્ન છે. Right my dear student? ચલો, આ પ્રશ્નો મેં તમને જેટલા આપ્યા છે એમાંથી જે સ્ટારવાળા છે એ પહેલાં તૈયાર કરજો. બીજું, કયા ચેપ્ટરમાંથી કયો પ્રશ્ન પૂછાય છે તમને ખબર હોય એ રીતના તમે તૈયારી કરજો કે તમારે કયા ચેપ્ટરનો પ્રશ્ન લખવાનો છે. ઓકે, ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes.